આમોદ નગરપાલિકામાં વર્ષ 2015થી 2020ના 5 વર્ષના સમયગાળામાં 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ સરકારની ગાઈડલાઈન મુજબ કામો કરવાના બદલે અન્ય કામોમાં રૂપિયા 5.90 કરોડ વાપરી નાખતા તપાસનો રેલો આવ્યો છે. આમોદ પાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે ગ્રાન્ટનો ગેરકાયદેસર ઉપયોગ બદલ વિજિલન્સમાં ફરિયાદ કરી હતી. આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાના 4 કોંગી પૂર્વ પ્રમુખ, 4 પૂર્વ મુખ્ય અધિકારી, તત્કાલીન શાસક અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત 45થી વધુ લોકોને નોટિસ ફટકારી છે. નોટિસ મુજબ નાણાં પંચની ગ્રાન્ટમાંથી સરકારની ગાઈડલાઇન્સ મુજબ વિકાસના કામો કરવાના બદલે ગ્રાન્ટને અન્ય કામોમાં વાપરી નખાઈ હતી. આમોદ નગરનો વિકાસ કહેવાતા જનપ્રતિનિધિ સહિત અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગતથી અટકી ગયો હતો. સ્વભંડોળમાંથી લાઇટ બિલ, પગાર, ડીઝલ ખર્ચના નાણાં ખર્ચ કરવાને બદલે 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉપયોગ કરાતા પાલિકાના શાસકો અને કર્મચારીઓએ મોટો ગેરવહીવટ કર્યો હતો, જેથી આમોદ પાલિકાના મુખ્ય અધિકારીની કાર્યવાહીથી પાલિકા તંત્રમાં દોડધામ મચી ગઈ છે. પૂર્વ મુખ્ય અધિકારીઓ, પાલિકા પ્રમુખો, અધિકારીઓ અને કર્મચારીઓને નોટિસ ફટકારી 7 દિવસમાં રૂપિયા 5.90 કરોડના ગાઈડલાઇન્સ બહારના ખર્ચ વિશે જવાબો રજૂ કરવા તાકીદ કરાઈ છે.
હું પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં વર્ષ 2015-16થી લગાવીને 2019-20માં 14માં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન 7માં 5 કરોડ ને 90 લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે તે બાબતમાં જવાબ રજૂ કરવા માટે જણાવેલ છે.